તો સમાચારના અંતમાં જોઈશું અમારો વિશેષ અહેવાલ પશ્ચિમી સંસ્કૃતિ પર છેલ્લા ઘણા સમયથી પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાયેલી નવી પેઢીને ફરી એકવાર ભારતીય સંસ્કૃતિનું મહત્ત્વ સમજાવવામાં સફળતા મળી રહી છે ત્યારે ડીસા ખાતે આવેલી બહારાણા પ્રતાપ વિદ્યાલયમાં આજે વેલેન્ટાઇન્સ ડે પર બાળકો પાસે માતૃપિતૃ પૂજન કરાવીને માતા પિતાના મહત્વને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો છેલ્લા ઘણા સમયથી ભારતમાં પશ્ચિમી તહેવારોની ઉજવણી વધી રહી છે તેવી જ રીતે વેલેન્ટાઇન દિવસનું પણ પ્રચલન વધી રહ્યું છે વેલેન્ટાઇન દિવસ પર પ્રેમી પંખીડા એકબીજાને ભેટ આપતા હોય છે ત્યારે બાળકોમાં ભારતીય સંસ્કૃતિની સમજણ વધે તે માટે આજે મહારાણા પ્રતાપ વિદ્યાલય ખાતે બાળકોના હસ્તે માતા પિતાનું પૂજન કરાવવામાં આવ્યું હતું ડીસા નગરપાલિકા સંચાલિત ડીએનપી ગર્લ્સ પ્રાથમિક શાળામાં આજ રોજ માતૃપિતૃ વંદનનો કાર્યક્રમ જે ગોઠવવામાં આવેલો વર્તમાન સમયમાં આજનો યુવાધન દિશા વિહીન થઈને વિવિધ પ્રકારના દિવસોની ઉજવણી કરી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છીએ આજની તારીખ જોઈએ તો ચૌદમી ફેબ્રુઆરી દેશનું યુવાધન વેલેન્ટાઇન ડે ઉજવી અને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છે જેનાથી આપણું યુવાધન અને એ વિ દિશા વિહીન થઈ રહ્યા છે તો એ અનુસંધાને આપણી ભારતીય સંસ્કૃતિ ટકી રહે વિદ્યાર્થીઓમાં બાળકોમાં નાના નાના બાળકોમાં પણ સંસ્કારોનું સિંચન થાય સાથે સાથે વાલીઓ પણ જાગૃત થાય એ માટેનો આજે એક સુંદર મજાનો શાળાની અંદર પ્રયાસ કરેલો માતૃપિતૃ વંદનનો કાર્યક્રમ શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર વચ્ચે બાળકોએ તેમના માતા પિતાને કુમકુમ તિલક કરી પગ ધોયા હતા અને ત્યારબાદ માતા પિતાની પ્રદક્ષિણા કરી હતી વેલેન્ટાઇન દિવસ પર બાળકોને માતાપિતાનું મહત્ત્વ સમજાવવા માટે મહારાણા પ્રતાપ વિદ્યાલય દ્વારા કરવામાં આવેલા આ પ્રયાસથી અભ્યાસ કરતા બાળકો પણ પ્રભાવિત થયા છે અને આ કાર્યક્રમના આયોજન બદલ શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો અમારી સ્કૂલમાં પ્રાથમિક મહારાણા પ્રધાપ બી એનપી ગર્લ્સ સાઇક પ્રાથમિક શાળામાં અમારે આજ અને ચૌદ ફેબ્રુઆરી છે આજે અમારી સ્કૂલમાં માતૃપિતૃનું બહુ સારી રીતે અમારે આયોજન કરવામાં આવ્યું છે અમારી સ્કૂલમાં માતા પિતાનો અમને બહુ ખબર પડી છે કે માતા પિતા અમારા માટે શું થાય છે અને આ અમારી સ્કૂલમાં સારી રીતે બહુ